નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં ચણા, તુવેર અને રાયડાના ટેકાના ભાવે નોંધણી વિશે મિત્રો આજના વિડીયોમાં વાત કરવાના છીએ. તો મિત્રો, વિડીયોને લાસ્ટ સુધી જોજો અને ચેનલ પર નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, ખેડૂતોને આર્થિક રક્ષણ મળી રહે અને ઉત્પાદનોના પોષણક્ષમ ભાવ મળી રહે તે હેતુથી સરકાર દ્વારા ચણા, રાયડો અને તુવેર માટે ટેકાના ભાવે ખરીદી કરવા માટેની તારીખ જાહેર કરવામાં આવી છે. એટલે કે મિત્રો, ચણા, તુવેર અને રાયડા માટે ટેકાના ભાવે નોંધણી શરૂ કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે આ ટેકાના ભાવે નોંધણીમાં ચણાનો ભાવ શું રહેશે? તો મિત્રો, આ સિઝનમાં ચણા માટે ટેકાનો ભાવ 1130 રૂપિયા પ્રતિમણ રહેશે. જી હા ખેડૂત મિત્રો, 1130 રૂપિયા ચણાનો ભાવ પ્રતિમણ રહેશે. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે તુવેરનો ભાવ શું રહેશે, જેમાં આ સિઝન માટે તુવેરનો ટેકાનો ભાવ 1510 રૂપિયા પ્રતિમણ રહેશે. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે આ ટેકાના ભાવે નોંધણીની તારીખ વિશે વાત કરીએ કે જેમાં તુવેર, ચણા અને રાયડાના ટેકાના ભાવે ખરીદી કરવા માટેની તારીખ તારીખ 1/2/2025થી 28/2/2025 સુધી તમે ઓનલાઈન અરજી કરી શકશો. એટલે કે મિત્રો, જે લોકો ચણા, તુવેર અને રાયડા માટે ટેકાના ભાવે નોંધણી કરવા માંગતા હોય તો તે લોકોએ 1/2/2025થી 28/2/2025 સુધી ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે આ ચણા, તુવેર અને રાયડા માટે ટેકાના ભાવે નોંધણી કરવા માટે અરજી ક્યાં કરવી? તો મિત્રો, આ અરજી કરવા માટે તમે તમારા ગ્રામ્ય કક્ષાના વીસીએ દ્વારા તમે ઓનલાઈન અરજી કરી શકશો અને તમે તમારા તાલુકા કક્ષાએ એપીએમસી ખાતે પણ ઓનલાઈન અરજી કરાવી શકશો. એટલે કે મિત્રો, આ ઓનલાઈન અરજી કરવા માટે તમે તમારા ગ્રામ્ય કક્ષાના જે પંચાયતમાં કોમ્પ્યુટર ઓપરેટર હોય છે તેમના દ્વારા તમે આ નોંધણી કરાવી શકો છો. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે આ નોંધણી કરવા માટે ડોક્યુમેન્ટ કયા કયા જોઈશે? તો મિત્રો, આ ઓનલાઈન નોંધણી કરવા માટે અરજદારનું આધાર કાર્ડ, બેંક પાસબુકની પ્રથમ પાનાની નકલ અથવા તો રદ ચેક, ત્યાર પછી 7/12 અને 8ની નકલ, જે ઉતારાની નકલમાં તલાટી ક્રમ મંત્રીશ્રીનો સહી સિક્કાવાળી હોવી જોઈએ. તો મિત્રો, આ પ્રમાણે આટલા ડોક્યુમેન્ટ આ ચણા, તુવેર અને રાયડા માટેના ફોર્મ ભરવા માટે આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો મિત્રો, જો તમે ચણા, તુવેર અને રાયડા માટે ટેકાના ભાવે નોંધણી કરવા માંગતા હોય તો તે નોંધણી વહેલી તકે કરાવી લેવી. તો મિત્રો, આશા છે કે આ માહિતી વિશે તમને ખ્યાલ આવી ગયો હશે. જો આ માહિતી વિશે તમને ખ્યાલ આવી ગયો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક અને શેર કરી દેજો અને ચેનલ પર નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.